આજે આપણે ગિરનારી મંડળની વનસ્પતિ પરિચય શિબિરમાં કરમદડી આનંદ આશ્રમ, સિદ્ધરામ બાપુનો આનંદ આશ્રમ છે, ત્યાં આપણે વનસ્પતિ પરિચય શિબિર માટે એકઠા થયા છીએ. અને આજે સત્તર માર્ચ જે વનસ્પતિઓના નમૂના એકઠા કર્યા છે એનો આપણે પરિચય આપીએ છીએ. હું ડૉક્ટર કેડી મિતલિયા વનસ્પતિ પરિચય આપું છું. તો
શિબિર કેટલાની છે?
શિબિરમાં ખ્યાલ નથી, લગભગ સાઠ સાઠની આસપાસ.
કયો?
પણ આજે જે વનસ્પતિ છે, પહેલી વનસ્પતિ છે દારૂડી અને સ્વર્ણ ક્ષીરી કહેવામાં આવે છે, આર્જીમોન મેક્સિકાના એનું વૈજ્ઞાનિક નામ છે. અને આ વનસ્પતિમાં પીળા રંગનું ક્ષીર હોય છે, ઔષધીય વનસ્પતિ છે અને આ બીજ ઝેરી હોય છે. આનું ક્ષીર છે ચામડીના રોગોની સારવાર માટે ખાસ વપરાતું હોય છે, ચર્મ વિકાર માટે.
હમ
આના મૂળ ને બધા બાકીનું બધું પંચાંગ વપરાય છે, પણ બીજ એના ઝેરી હોય છે. ડ્રોપ્સી એટલે કે એમાં સેંગ્વિનારિન નામનો આલ્કેલોઇડ હોય છે અને એ ડ્રોપ્સી એટલે જલન જલોદર નું કારણ છે, બરાબર?
હમ ચલો જરા એસાઇટિસ.
ડ્રોપ્સી કારણ છે.
હમ
હવે આ વનસ્પતિ છે કરમદી, કરમદા કહે છે, અને આ ખાસ કરીને ગીરના જંગલમાં ખૂબ જોવામાં આવે છે કરમદી. કેરિસા કેરેન્ડાસ એનું વૈજ્ઞાનિક નામ છે. અને એના જે ફળ હોય છે સ્વાદે ખાટા હોય છે અને એના અથાણું અને મુરબ્બો ને એવું બધું ઘણું બધું બનતું હોય છે. કરમદાના ફળોનું મુરબ્બો બને છે, શરબત પણ બનાવી શકાય છે. તો આ ક્ષીર ધરાવતી વનસ્પતિ છે, એપોસાઇનેસી કુળની વનસ્પતિ કરમદા. હવે આ વનસ્પતિ છે દૂધિયો વચ હેમકન, દૂધિયો હેમકન, એને ધો કટકીયો પણ કહેવામાં આવે છે, દૂધિયો હેમકન.
હેમકંદ.
અને આનું જે મૂળ છે એ ખાસ કરીને દૂધ ઓછું આવતું હોય તો પણ અપાતું હોય છે. થાન્યું પણ કહેવામાં આવે છે, ધાવણ વધારનાર વનસ્પતિ છે. અને કેન્સરમાં પણ આને કેટલાક લોકો વાપરતા હોય છે, બરાબર? આ દૂધિયો હેમકંદ, ધો કટકીયો, આનું વૈજ્ઞાનિક નામ છે મિરુઆ ઓબ્લોન્જીફોલિયા. અને આ વનસ્પતિ છે ઇક્ઝોરા એટલે કે સફેદ નેવરી તરીકે ઓળખાય છે, ઇક્ઝોરા આર્બોરિયા, એને રૂબિયસી કુળની વનસ્પતિ છે અને આ ફૂલ સુગંધિત હોય છે.
અને આ વનસ્પતિ છે કંથેર, કેપેરિસ સેપિયરિયા એનું વૈજ્ઞાનિક નામ છે અને કંટકો આંકા હોય છે.
હમ
કંથેર કે કંથારો કે, બરાબર,
કંથાર.
કંથારિયા.
સ્થાનિક નામ અલગ અલગ હોય છે.
એ શું ઉપયોગમાં આવે?
અને આ વનસ્પતિ છે
ફળ નથી.
આ વનસ્પતિ છે કડવો ખરખોડો કહે છે, કડવી ડોડી કહે છે, મોટી ડોડી પણ કહે છે.
હમ હમ
અને આ વનસ્પતિના પાન કડવા હોય છે અને એ ખાસ કરીને ડાયાબિટીસમાં વાપરે છે, કૃમિમાં, કમળામાં, ઘણા રોગોમાં સારવાર માટે વાપરતા હોય છે. સંધિવામાં પણ કેટલાક લોકો વાપરતા હોય છે, પણ કડવો હોય છે એટલે ડાયાબિટીસમાં ખાસ ઉપયોગી છે. અને આ એના ફ્રૂટ છે, બરાબર, આ એના ફ્રૂટ છે. કડવો ખરખોડો, પાન સ્વાદે કડવા હોય છે. અને આ પણ કરમદી જ છે, કરમદી.
કરમદી.
આ એનું કદાચ આ ફ્રૂટ હોય એવું કદાચ લાગે છે, ફ્રૂટ છે, પણ કદાચ એને
હમ ભમરીનું છે ઓલું, એ ભમરીનું છે,
ઓલાનું
ભમરી ઉતર.
કદાચ ઓલું સમરસૂત્ર પણ કદાચ હોય, બરાબર, કીટક દ્વારા થતું હોય છે.
હા હા.
અને આ પેપેલ્યુનેસી કુળની વનસ્પતિ છે, બરાબર, પાન ત્રિપર્ણી છે. અને આ ગીરમાં ખાસ જોવામાં આવે છે ખાખરો, કેસુડો, પલાસપીત પાપડો પણ કહેવામાં આવે છે ખાખરો. અત્યારે કેસુડામાં એટલે કે ખાખરામાં ફ્લાવરિંગ છે. અને ખાખરો એક ઔષધીય વૃક્ષ છે. એના મૂળ છે આંખના ટીપા બનાવવા માટે વપરાય છે. એનો ગુંદર છે કમરકસ તરીકે ઓળખાય છે, બરાબર. અને એના પાનમાંથી પતરા બને છે, પડિયા અને પતરા, બરાબર. અને આના ફૂલ છે એનો એ પણ ઔષધીય ઉપયોગિતા ધરાવે છે એના પુષ્પો. અને અને એના જે બીજ હોય છે એને પલાસપિત પાપડો કહે છે, કૃમિમાન કમળામાન એમાં વપરાતો હોય છે. આ વનસ્પતિ છે બલા. સાયડાની ઘણી સ્પીસીસ છે બલા, બરાબર. સાયડા રોમ્બી ફૂલિયા અને બધા બલા, મહાબલા, અતિબલા, બરાબર. તો આ છે બલા છે, સાયડા સ્પીસીસ, બરાબર. આનું પંચાંગ છે એ શ્વાસમાં ને એમાં અને સામાન્ય નબળાઈ હોય એમાં વપરાતું હોય છે, ટોનિક તરીકે ઉપયોગી છે.
આવી ગઈ.
પરબોરિયા એટલે આ છે આ છે બરાબર. તો આની સિંગ પણ છે આ, બરાબર. આ છે કેનેવેલિયા એન્સીફોર્મિસ એટલે કે પરબોળિયો કહે છે, તલવાડી પણ કહે છે. આ એનું ફ્રૂટ છે, તલવાડીનું ફ્રૂટ છે. અને આ વનસ્પતિ છે કેનેવેલિયા એન્સીફોર્મિસ પેપિલિયોનેસી, વાદળી રંગના પુષ્પો ખીલે છે. અને આ વનસ્પતિ છે ગોરડ બાવળ, અકેશિયા સેનેગલ, ગોરડ બાવળ. આનો જે ગુંદર છે એ ગમ અરેબિક તરીકે વપરાય છે અને આપણે ગુંદર પાકને ઔષધીય જે વસાણા બનાવવા માટે આનો ગુંદર વપરાય છે. ગમ અરેબિક, અકેશિયા સેનેગલ, ગોરડ બાવળ.
કાંટા નહીં, બે જ કાંટાની રચના હતી નીચે, બાકી ઉપર કાંટા જ નથી.
હમ
બરાબર છે.
અને એની શીંગો જે છે ને, શીંગો આ ટાઈપની શીંગો છે.
હા, આ
હમ
આ પણ એક પ્રકારનો બાવળ છે, અલગ પ્રકારનો છે. ગોરડ તો નથી પણ કદાચ આ ઓલો હરમો બાવળ પણ હોઈ શકે. હરમો બાવળ, અકેશિયા લ્યુકોફ્લોવા. હરમાની સિંગો થોડીક લાંબી થાય છે, આનાથી પણ થોડીક લાંબી થાય છે. હરમો કદાચ હોઈ શકે.
હજી વિકાસ પામશે.
હા, એ હરમો જ હરમો જ લાગે છે લગભગ તો, બરાબર.
હમ
સાહેબ, એક મિનિટ.
અકેશિયા લ્યુકોફ્લોવા, હરમો બાવળ.
એમાં અમુક ડાળીમાં એના કાંટા હતા ને અમુક આ એક ને એક ફળમાં નથી.
હા હા હા. અને આ છે દુધાળી સોનકી અને સોનકસ સ્પીસીસ, સોનકસ સ્પીસીસ એટલે આમાં દૂધ નીકળે છે, દુધાળી સોનકી.
બીજો અંદર નીચે બીજો નડો નહીં.
અને આનું જે મૂળિયું છે એ સીઓએસની સારવાર માટે વપરાય છે. બાકી એનો બધું પંચાંગ છે બાહ્ય લીલે લીલું, એ ચામડીના રોગો હોય ખરજવું એના ઉપર વાપરી શકાય એમ છે. અને આ વનસ્પતિ છે આમરેચ, કેસિયા યુનિફ્લોરા. આ મોટા પ્રમાણમાં હવે જોવામાં આવે છે એ, અને ખાસ કરીને ચામડીના રોગોની સારવાર માટે આમરેચનો ઉપયોગ થઈ શકે છે. રેચક તરીકે પણ વાપરી શકાય. આ વનસ્પતિ છે વેવડી, કોક્યુલસ વિલોસસ, કોક્યુલસ પેન હિર્સુટસ, એના બે વૈજ્ઞાનિક નામ છે. અને જલજમની કહે છે, વેવડી કહે છે, વાસણવેલ પણ કહે છે. તો આ પણ ઔષધિ ઉપયોગિતા ધરાવતી વન વનસ્પતિ છે, આરોહી વનસ્પતિ છે.
શંખાવલી આના કુળની જ હોય.
પછી આ વનસ્પતિ વિકળો છે, વિકળો મેટેનસ ઇમાર્જિનેટા, કમળાની સારવાર માટે વપરાય છે વિકળો. અને વિકળો એના પાન તુરા હોય છે અને ભાવે એવા હોય છે, એટલે વિકળાની સારવાર માટે અઠવાડિયું આના પાન ચાવવાથી કમળો મટી જાય છે. વિકળો, મેટેનસ ઇમાર્જિનાટા, વિકળો.
અને આ વનસ્પતિ છે લોદરી, ફ્લેકોર્સિયા ઇન્ડિકા લોદરી. તો આ પણ ચામડીના રોગો માટે વપરાતો હોય છે, ક્ષાર કાઢવા માટે પણ વાપરતા હોય છે, પથરીમાં પણ કેટલાક લોકો વાપરે છે. હવે આ વનસ્પતિ છે આવળ. આવળ કેસિયા ઓરિક્યુલાટા, ટેનસ કેસિયા તરીકે ઓળખાય છે. ચામડું કમાવા માટે પણ વપરાય છે અને આના પાનની પેસ્ટ કરી અને મૂંઢમાર ઉપર લગાડવાથી મૂંઢમારમાં દુખાવામાં રાહત થાય છે. મૂંઢિયું ગુમડું થઈ ગયું હોય તો પણ આના પાનની પેસ્ટ કરી, લોપરી કરી અને ગુમડા ઉપર બાંધવાથી ગુમડું ફૂટી જાય છે. અને ખાસ કરીને ટેનિન ધરાવે છે. આનું દાંતણ થાય છે, આનું ડાયાબિટીસમાં પણ ઉપયોગ થાય છે, પાન ને બધું પ્રદરમાં પણ વપરાય છે. પ્રમેહ પ્રદર એમાં જે આવળ છે એ વપરાતી હોય છે. કેસિયા ઓરિક્યુલાટા એનું વૈજ્ઞાનિક નામ છે. આમાં ઓરિક્યુલેટ પ્રકારના ઉપપર્ણો હોય છે એટલે ઓરિક્યુલાટા જાતિવાચક નામ અપાયેલ છે, કેસિયા ઓરિક્યુલાટા. આવી ગયું છે. હવે આ છે તો દારૂડી છે, આ છે ઊંટકંટો છે, એકીનત એકી ઇકિનોપ્સ એકિનેટસ એનું વૈજ્ઞાનિક નામ છે ઊંટકંટો. ઊંટકંટારો પણ કહેવામાં આવે છે. અને આ ઉધરસ માટે ને એમાં વપરાય છે અને વીંછી ડંસ થયો તો એના માટે પણ વપરાતું હોય છે ઔષધિ ઉપયોગ. બાકી આ ઉધરસ માટે આનો પંચાંગનો ઉકાળો કરીને વપરાતો હોય છે. ખોખલી ઉધરસ, શ્વાસ એમાં એ ઉપયોગી છે. અને આ છે ટર્મિનાલિયા અર્જુન ટર્મ,
ઇકેલિપ છે, ફેમિલી ઇકેલિપ. કાળો રક્તાળ.
બરાબર, એટલે સાજળ કે ને સાજળ એટલે ટર્મિનાલિયા ટોમેન્ટોઝા, ટર્મિનાલિયા એન્યુલાટા એના વૈજ્ઞાનિક નામ છે. તો આ છે કાળો સાજળ છે, એની છાલ ખરબચડી હોય છે. જ્યારે અર્જુનની છાલ હોય છે એ
અર્જુનની છાલ છે એ લીસી હોય અને કુદરતી છાલ ખરતી હોય એમાં છે.
એ લીસી હોય છે, બરાબર. અને આ વનસ્પતિ છે ફાઇકસની સ્પીસીસ છે, આ એના ટેટા છે, કદાચ પીપર છે, પીપર ફાઇકસ શીલા, બરાબર.
પીપળી છે, પીપર છે, પીપર છે,
તો આના ટેટા છે એનું અથાણું કેટલાક લોકો અથાણું પણ કરે છે અને ટેટાનું શાક કરે છે, બરાબર.
શાકે કરે.
અને કાચા પણ ટેટા ખાઈ શકાય છે, બરાબર. આના ટેટા છે કુમળા એ તોડી લેવા, આમાં જીવાત ન હોય તો ખાઈ શકાય એવો છે, બરાબર. પહેલાં ખાસ તોડી લેવા, કેમ કે આ ટેટાની અંદર જ ફૂલ ને ફ્રૂટ બંને એ ટેટાની અંદર જ થાય છે. કાચા ટેટા હોય ત્યારે અંદર તોડો તો ફૂલ દેખાય છે, અને પાકા ટેટા થાય એટલે પછી એમાં બીજ બની ગયા હોય છે, બરાબર. તો ફાઇકસ શીલા પીપર, અને પીપરના કુમળા પાન હોય છે, પાનખર પછી નવા કુમળા પાન આવેલા હોય છે. પીપરના ટેટ પાન છે એ કાચા ખાઈ શકાય છે અને એનું
તુરાસ ટેનિન.
ટેનિન ને એ બધું હોય છે. અને પાન ગામડાના લોકો તો ખાસ ખાતા હોય, અંદર મીઠું મરચું ને એ બધું નાખી પીપરના કુમળા પાન પછી ચાવતા હોય છે. અને
ચટણી થઈ જાય એની સરસ.
આ તો ઉત્કંઠાનું લાગે છે.
હા,
અને આ છે આ
ગાડર.
ગાડડી, ગાડડી બરાબર, જેન્થિયમ સ્ટુમેરિયમ. ઘેટા એટલે કે ગાડરને એટલે કે ઘેટોને ગાડર કહેવામાં આવશે, એટલે ઘેટાના વાળ સાથે આ ચોંટી જાય છે, એટલે આનું ગુજરાતી નામ ગાડડી પડ્યું છે. અને આના ફળ ને બધું પેશાબના રોગોની સારવાર માટે વપરાય છે. અને ફળ છે કેસ તેલની બનાવટ માટે પણ એના ગાડડીના જે ફ્રૂટ હોય છે એ વપરાતા હોય છે કેસ તેલની બનાવટ માટે. અને પાન છે એ ખરજવા ઉપર ને એમાં વપરાતા હોય છે, ચામડીના રોગો ઉપર પાનનું લેપ કરીને વપરાતો હોય છે. અને આ વનસ્પતિ છે લામડી. આ લામડીના બીજ છે એ એકદમ તકમરિયા જેવા કાળા રંગના થતા હોય છે અને ચમકતા હોય છે, અને એ બીજ પથરીની સારવાર માટે વપરાતા હોય છે.
લાંબડી લાંબડી પથરી.
લાંબડી, સિલોસિયા અર્જેન્સિયા એનું વૈજ્ઞાનિક નામ છે. આ લાંબડીનું આખું પુષ્પવિન્યાસ છે, અંદર ફ્રૂટ પણ હોય છે અને કાળા રંગના ચમકતા બીજ હોય છે.
પથરીમાં લેડીઝને, પ્રેગ્નન્ટ લેડીઝને નહીં દેવાના કે એબોર્શન.
હવે આ વનસ્પતિ છે ગંઠેર છે, ન્યુરોકેન્થસ ફિરોસ્ટેક્યુસ એનું વૈજ્ઞાનિક નામ છે ગંઠેર. તો આ પણ સરસ મજાનું ફ્લાવરિંગ હોય છે, પર્પલ રંગના પુષ્પો ખીલે છે. આ ગંઠેરનું આખું ફ્રૂટિંગ છે, અંદર ફ્રૂટ આવેલા છે, બરાબર. ગંઠેર જુનાગઢ જિલ્લામાં વિશેષ જોવામાં આવે છે.
બોડી.
હવે આ ચણી બોરડી છે, લેટ ફ્રૂટિંગ છે, આમ તો અત્યારે ફ્રૂટ પાકી ગયા હોય છે. ચણી બોર જીજીપસ રોટુન્ડીફોલિયા, અને ચણા જેટલા કદના હોય છે. ફળ શિયાળામાં ઠંડી પડે ત્યારે પાકી જતા હોય છે, પાકે એટલે લાલ રંગના થાય છે, બરાબર. અને પાકા ફળ છે એ ખવાય છે. હવે આ વનસ્પતિ છે કડવો લીમડો, એજાડીરાક્ટા ઇન્ડિકા એનું વૈજ્ઞાનિક નામ છે, બરાબર.
ઇન્ડિકા.
તો આના જે ફૂલ છે, બરાબર, એ ચૈત્ર મહિનામાં આના ફૂલ હોય છે ને, એ ખાસ કરીને ગુડી પડવાના દિવસે આના ફૂલ અને સાકર પ્રસાદી તરીકે ધરી અને પછી એ ગ્રહણ કરવાનું હોય છે. કુમળા પાન પણ વાપરી શકાય અને સફેદ રંગના ફૂલ અને સાકર. તો ખાસ કરીને ચૈત્ર મહિનામાં કડવાશ લેવાનો ખાસ મહિમા છે. કડવાણી કડવાશ ચૈત્ર મહિનામાં લેવાથી તાવ તર્યો આવતો નથી. તો આ એક લીમડો છે એજાડીરાક્ટા ઇન્ડિકા, કડવો લીમડો, ફેમિલી મેલિએસી, અને એના દરેક ભાગ છે મેડિસિનલ વેલ્યુ ધરાવે છે. ચર્મ વિકારમાં કડવા લીમડાના પાન, ફૂલ, એની આંતરછાલ, એના લીંબોળીનું તેલ, બરાબર. એની પાકી લીંબોળી છે એ એ ખવાય છે, એટલે એનો જે રસ હોય પી ચૂસાય છે, એ સ્વાદે ગળચટો લાગે છે. બાકી તો કડવા લીમડાના દરેક ભાગ કડવા જ હોય છે. અને લીંબોળીનું તેલ છે એ ચામડીના રોગો માટે વપરાય છે. લીમડો ચામડીના રોગો માટે ખૂબ અક્ષીર વનસ્પતિ છે. હવે આ એક પાણકંદો છે, એનો છે ફ્લાવરિંગ છે, બરાબર. પાણકંદો જમીનમાં કંદ હોય છે, એને સફેદ ડુંગળી કહેવામાં આવે છે. એને ફ્લાવરિંગ પહેલાં આવે છે અને પછી એના પાનને પછી ચોમાસામાં જોવામાં આવે છે. એટલે અત્યારે એનું જો ખાસ કરીને આ જે માર્ચ મહિનો છે અત્યારથી એનો ફ્લાવરિંગ આવી ગયું છે. પાણકંદો, જંગલી ડુંગળી, ડ્રીમિયા ઇન્ડિકા, અર્જિનિયા ઇન્ડિકા અને આ બધા એના વૈજ્ઞાનિક નામો છે, બરાબર. અને એનો જે કંદ હોય છે ડુંગળી જેવો, સફેદ ડુંગળી પણ કહે છે, પાણકંદો કે જંગલી ડુંગળી કે, તો એને જે ડુંગળી છે એ ખાસ કરીને કાશીદાદી તેલ સાથે હરસમાં ગર્ભાશય બહાર નીકળી ગયું હોય તો એમાં એ ઉપયોગી છે અને હરસમાં પણ ઉપયોગી છે. અને કેટલાક લોકો ખાય છે પણ કંદ આમ ઝેરી હોય છે, શ્વાસમાં ને એમાં વૈદ્યની સલાહ મુજબ જ વાપરી શકાય, પાણકંદો ઝેરી હોય છે. બરાબર, ભીંડીનો છે, એ હિબિસ્કસની સ્પીસીસ છે, બરાબર. આ એનું મૂળિયું છે, ખૂબ માંસલ છે. તો ફેમિલી માલવેસીનો પ્લાન્ટ છે અને આ સરસ મૂળ છે અને હિબિસ્કસની સ્પીસીસ છે. એટલે ખાસ કરીને જંગલી ભીંડો કહે કે જો આ ફ્રૂટ પણ દેખાય છે, જો આ, બરાબર, આ ભીંડી છે, બરાબર બરાબર, ભીંડી ભીંડી ના ના ચણક ભીંડી એ અલગ વસ્તુ.
ચણક ચણક ભીંડી છે, ચણક ભીંડી છે.
એ અલગ, આ અલગ.
અને આ વનસ્પતિ છે ગળો, ટીનોસ્પોરા કોર્ડિફોલિયા ગળો. અને ખાસ કરીને બીજા નંબરના હોય તો કાઢો હોય, બરાબર.
ના, ગળા નહીં.
અને આ ગળો ટીનોસ્પોરા કોર્ડિફોલિયા તો ખાસ કરીને અમૃતા કહેવામાં આવશે. ગળો છે તાવમાં ખાસ ગુણકારી છે, ત્રિદોષ હર છે અને ગળોનું દાંતણ પણ થઈ શકે છે અને ગળોનું હિમ પણ પીવાય છે. કોરોનામાં ગળોનો ખૂબ જ વપરાશ થયો. તો આ હિમ બનાવવો હોય તો રાત્રે ગળોનો એક વેંત જેટલો ટુકડો લઈ ટોચી નાખી, અંદર પાણી ભરી અને પછી સવારે એ પાણી ચોળીને એનું પાણી પી જવાનું. એટલે એ ખાસ કરીને ડાયાબિટીસ હોય, કૃમિ હોય, કમળો હોય, ઘણા બધા રોગોની સારવાર માટે ગળોનું હિમ ઉપયોગી છે. બાકી ગળોનું ચૂર્ણ ને બીજા ઘણા બધા ઔષધિ ઉપયોગ થતા હોય છે. અને આ છે ધાવડો, એનો જીસસ લેટીફોલિયા, ધાવડાનું આખું ફ્રૂટ છે, બધું ખરી ગયું છે. તો એનો જીસસ લેટીફોલિયા ધાવડો, તો એનો ગુંદર છે એને ગમ ઘાટી કહેવામાં આવશે અને ગુંદર પણ ઔષધિ ઉપયોગિતા ધરાવશે ધાવડો. તો અહીં મારું.